નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. પોલીસ ભરતીને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, ગુજરાતમાં પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને કહ્યું છે કે લોકરક્ષક અને પીએસઆઈ ભરતી માટે એક લાખ ચોપન હજાર જેટલી અરજીઓ કન્ફર્મ થઈ છે. પોલીસ ભરતીના બીજા તબક્કામાં મોટા પ્રમાણમાં આ અરજીઓ નક્કી થઈ ગઈ છે. ભરતી માટે અરજી કરવાના બીજા તબક્કામાં છેલ્લા દિવસ નવ સપ્ટેમ્બર હતો. ઉલ્લેખનીય છે કે ભરતીમાં અગાઉ દસ પોઈન્ટ છવ્વીસ લાખ અરજીઓ થઈ હતી. અહેવાલ છે કે નવેમ્બર અથવા તો ડિસેમ્બર મહિનામાં તબક્કાવાર રીતે શારીરિક કસોટી લેવામાં આવશે, ત્યારબાદ પીએસઆઈની લેખિત પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. છ કલાકમાં દસ ઇંચ વરસાદ પડ્યો, રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા. મિત્રો, વાત કરીએ તો સુરત જિલ્લામાં ગઈકાલે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. મિત્રો, સુરતના કામરેજ, કડોદરા, પલસાણા આ ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. રાજ્યભરની વાત કરીએ તો ગઈકાલે છ કલાકમાં પાસઠ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. આ સાથે સૌથી વધુ છ કલાકમાં ઉમરપાડામાં દસ ઇંચ વરસાદ નોંધાયો હતો. અહીં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી તથા અન્ય બાર તાલુકામાં એક ઇંચથી પણ વધુ વરસાદ થયો હતો. આ ઉપરાંત મિત્રો, સાગબારા અને ખેરગામમાં પોણા ત્રણ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ડેડિયાપાડા વિસ્તારમાં બે ઇંચ, બારડોલી અને કુકરમુંડામાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આમ મિત્રો, વાત કરીએ તો ઉમરપાડામાં છ કલાકમાં દસ ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો અંબાજી જનારા લોકો માટે ખુશીના સમાચાર આવ્યા. મિત્રો, વાત કરીએ તો અંબાજી ખાતે બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાશે. મેળાને લઈને યાત્રાળુઓ માટે ક્યુઆર કોડ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પાર્કિંગથી લઈને તમામ સુવિધાઓ ઓનલાઈન જોવા મળશે. એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, તે અનુસાર ક્યુઆર કોડને સ્કેન કરવાથી ભક્તો મોબાઈલ પર જ પાર્કિંગ, વિસામા તેમજ દર્શન સહિતની સુવિધાઓ મેળવી શકશે. મેળાને લઈને વહીવટીતંત્ર અને અંબાજી મંદિર ટ્રસ્ટે તૈયારીઓ પૂરી કરી દીધી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાત સરકારે પશુપાલકો માટે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો, વાત કરીએ તો પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે પશુ સંવર્ધન થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો મેળવવા માટે ગુજરાત સરકાર અદ્યતન ટેકનોલોજીને પૂરતું પ્રોત્સાહન આપવા જઈ રહી છે.
સેક્સ્ડ સિમન ડોઝની જેમ જ ગુજરાત સરકાર દ્વારા હવે આઈવીએફ કરાવતા પશુઓ માટે પણ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. પશુપાલકો બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરી શકે તે માટે પ્રાયોગિક તબક્કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને આ સહાય આપવામાં આવશે. આગામી સમયમાં અન્ય જિલ્લાઓમાં પણ માંગને અને જરૂરિયાત પ્રમાણે યોજનાઓનું વિસ્તરણ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો તરણેતરના મેળાની ધૂમધામથી સંપન્ન થયો. મિત્રો, વાત કરીએ તો વિશ્વવિખ્યાત તરણેતરના મેળો ધૂમધામથી સંપન્ન થયો છે. લોકમેળાના અંતિમ દિવસે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ પરિવાર તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવની ધજા ચડાવવામાં આવી હતી. દર વર્ષે સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના તરણેતર ખાતે પશુપાલનના વ્યવસાયને પ્રોત્સાહન માટે પશુ પ્રદર્શન હરીફાઈ પણ યોજવામાં આવતી હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ત્રણ દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો ઓડિશાના આંતરિક વિસ્તારોમાં બનેલું ડીપ ડિપ્રેશન નબળું પડીને તે વિસ્તારોમાં ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે, જેનાથી ઉત્તર પ્રદેશ, પશ્ચિમ મધ્યપ્રદેશ, વિદર્ભ, ઓડિશા, છત્તીસગઢના વિસ્તારોમાં અતિભારે વરસાદનું પૂર્વાનુમાન હવામાન વિભાગે જણાવ્યું છે. જ્યારે પૂર્વ મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશના કાંઠાના વિસ્તારો અને તેલંગાણાના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં પણ વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી ત્રણ દિવસ દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે દાહોદ, અરવલ્લી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર અને પંચમહાલ આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કોંગ્રેસે ઓગણીસ ઉમેદવારોની ત્રીજી યાદી જાહેર કરી. મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસે જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી માટે ઓગણીસ ઉમેદવારોની ત્રીજી યાદી જાહેર કરી છે. કોંગ્રેસે રામગઢ વિધાનસભા બેઠક પરથી યશપાલ કુંદલ અને બિસરાહથી નીરજ કુંદનને ટિકિટ આપી છે. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરમાં ત્રણ તબક્કામાં મતદાન થવાનું છે. પહેલા તબક્કાનું મતદાન અઢાર સપ્ટેમ્બરે થશે, બીજા તબક્કાનું મતદાન પચીસ સપ્ટેમ્બરે થશે, ત્રીજા તબક્કાનું મતદાન પહેલી ઓક્ટોબરે થશે અને ચોથી ઓક્ટોબરે મતગણતરી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાત કોંગ્રેસને લઈને મોટો નિર્ણય. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં બોતેર નગર નગરપાલિકાઓની ચૂંટણી થવાની છે. આને લઈને કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રભારીની નિમણૂક કરી છે, જેમાં વરિષ્ઠ નેતાઓ પણ સામેલ થયા છે. પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પ્રમુખ, પ્રદેશ કોંગ્રેસના પદાધિકારીઓની મહત્વની જવાબદારી મળી છે. સૌરાષ્ટ્રની બત્રીસ, ઉત્તર ગુજરાતની સોળ, મધ્ય ગુજરાતની ઓગણીસ અને દક્ષિણ ગુજરાતની પાંચ નગરપાલિકાની આવનારા સમયમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ઇલેક્ટ્રિક કાર અંગે નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. મિત્રો, નીતિન ગડકરીએ જણાવ્યું છે કે વર્ષમાં બે વર્ષમાં ઇલેક્ટ્રિક વાહનોની કિંમત petrol અને ડીઝલ વાહનની સમકક્ષ હશે. ગડકરીએ એમ પણ કહ્યું હતું કે નાણામંત્રી દ્વારા ઈવી પર સબસિડી આપવાથી તેમને કોઈ સમસ્યા નથી. અગાઉ પણ તેમણે સૂચન કર્યું હતું તે પ્રમાણે ઇલેક્ટ્રિક વ્હીકલ ઉત્પાદકોને હવે સબસિડી આપવાની જરૂર નથી, કારણ કે ઉત્પાદનની કિંમત ઘટી ગઈ છે અને ગ્રાહકો હવે ઇલેક્ટ્રિક વાહનો એટલે કે ઇલેક્ટ્રિક વ્હીકલ અથવા તો સીએનજી વાહનો જાતે જ પસંદ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં એંશી તાલુકામાં વરસાદ નોંધાયો. મિત્રો, ગુજરાતમાં આવનારા ત્રણ દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે અને વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે લગાવ્યું છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં એંશી તાલુકામાં વરસાદ પડ્યો છે. ગણદેવીમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, સાગબારામાં સાડા ત્રણ ઇંચ વરસાદ, સિંગવડમાં અઢી ઇંચ વરસાદ, વાપીમાં પોણા બે ઇંચ વરસાદ, જ્યારે ડેડિયાપાડા વિસ્તારોમાં અને નસવાડી વિસ્તારોમાં પોણા બે ઇંચ વરસાદ પડ્યો હતો. દેવગઢ બારિયા, લીમખેડામાં દોઢ દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો. જ્યારે મહત્વનું છે કે આજે છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો થયો. મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું સાતસો ને ઓગણચાલીસ રૂપિયા સસ્તું થઈને એકોતેર હજાર એકસો બાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું પાસઠ હજાર બસો બાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. અહીં ચાંદી બે હજાર ચારસો છપ્પન રૂપિયા ઘટીને એંશી હજાર આઠસો બ્યાસી રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગયું છે. છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ઋષિકેશ પટેલની જૂની પેન્શન યોજનાને લઈને શિક્ષકો સાથે બેઠક. મિત્રો, જૂની પેન્શન યોજનાને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની જૂની પેન્શન યોજનાને લઈને શિક્ષકો સાથે બેઠક કરી હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાત કર્મચારી મહામંડળ પ્રાથમિક શિક્ષણ સંઘ સાથે બેઠક યોજી છે. સત્તર સપ્ટેમ્બરે શટડાઉન અને પેનડાઉનનો કાર્યક્રમ છે. આ શટડાઉન અને વિરોધ રોકવા સરકારનો પ્રયાસ થઈ રહ્યો છે. શિક્ષકો જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે આંદોલન કરી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકશે.